શ્રાવણ માસ એટલે શિવની આરાધનાનો માસ કહેવાય છે. શ્રાવણ માસમાં ભક્તો શિવ ભક્તિમાં લીન થઈને શિવને પ્રસન્ન કરવા શિવાલયોમાં જાય છે. ત્યારે દ્વારકામાં શ્રાવણી સોમવતી અમાસના અવસરે શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. નાગેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તોએ શિવલિંગ પર દુગ્ધ અને જલાભિષેક કરી શિવના આશીર્વાદ મેળવ્યા હતા. શ્રાવણ માસનો છેલ્લો દિવસ, છેલ્લો સોમવાર અને પિતૃ અમાવસ્યા વિશેષ યોગ બની રહ્યો છે, જેના લીધે શિવ ભક્તોની ભીડ શિવાલયોમાં જોવા મળી હતી. દ્વારકા પાસેના નાગેશ્વર મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી જ હજારો શિવ ભક્તોએ દેવાધિદેવ મહાદેવના દર્શન કરી ભક્તિનું ભાતું બાંધ્યું. આ પ્રસંગે નાગેશ્વર જ્યોતિર્લિંગ ખાતે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી.
દ્વાદશ જ્યોતિર્લિંગ એટલે કે ભારતમાં 12 જ્યોતિર્લિંગ છે, તેમાંથી બે ગુજરાતમાં છે. ફર્સ્ટ નંબર ઉપર સોમનાથ અને આઠમા નંબર ઉપર નાગેશ્વર દારૂકાવની. અહીંયા દારૂક નામનો દૈત્ય હતો, એ બધાને હેરાન પરેશાન કરતો હતો. તો સુપ્રિય શિવભક્તની રક્ષા માટે ભગવાન અહીંયા જ્યોતિર્લિંગના રૂપમાં બિરાજમાન થયા અને દારૂક નામના દૈત્યનો વધ કર્યો. ખાસ કરીને મહાશિવરાત્રિ અને શ્રાવણ માસમાં ખાસ કરીને મહત્વ હોય છે. લોકો મહાઆરતી, મહાશૃંગારના દર્શન કરવા માટે દૂર દૂરથી લોકો એકત્ર થાય છે. અને ખાસ કરીને સોમવતી અમાસ, તો આ વર્ષે 5 સોમવાર છે, એમાં એક જે લાસ્ટ અત્યારે જે સોમવાર છે એ સોમવતી અમાસ છે, જે પિતૃનો દિવસે હોય છે. એટલે લોકો દૂર દૂરથી દર્શન કરવા માટે અને ભગવાનને જલાભિષેક દર્શન કરી ધન્યતા અનુભવે છે.